પ્રહલાદ ચરિત્ર સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. પ્રહલાદ ચરિત્રના અત્યાર સુધીમાં આપણે ત્રણ ભાગ સાંભળ્યા છે. આજે આપણે ચોથો ભાગ સાંભળીશું. હરિ ઓમ. ઘરમાં જે કાંઈ ધન ધાન્ય વગેરે હોય છે તે મનુષ્યના જ્યાં ત્યાં પરદેશમાં રહેવા છતાં પણ તે પદાર્થો તેના ચિત્તમાં જળવાઈ રહે છે અને તેમનો નાશ તથા દાહ વગેરેની સામગ્રી પણ તેમાં મોજૂદ રહે છે. અર્થાત ઘરમાં રહેલા પદાર્થો સુરક્ષિત હોવા છતાં પણ મનની સ્થિતિ પદાર્થોના નાશ વગેરેની કલ્પનાથી પદાર્થ નાશનું દુઃખ પ્રાપ્ત થઈ જાય છે. આ પ્રમાણે હયાતીમાં તો અહીં મહાન દુઃખ થાય છે અને મર્યા પછી પણ યમ યાતનાઓનું અને ગર્ભવાસનું દારૂણ દુઃખ ભોગવવું પડે છે. જો તમને ગર્ભવાસમાં થોડાય સુખનો અનુભવ થતો હોય તો કહો, સંપૂર્ણ સંસાર આ પ્રમાણે દુઃખમય છે. તેથી દુઃખોના પરમ આધાર આ સંસારમાં એકમાત્ર વિષ્ણુ ભગવાન જ તમારા લોકોના પરમ ગતિ છે. આ હું સર્વથા સત્ય કહું છું. એવું ન વિચારો કે હજી તો અમે બાળક છીએ, કારણ કે વૃદ્ધત્વ, યુવાની અને જન્મ વગેરે અવસ્થાઓ તો શરીરનો જ ધર્મ છે. શરીરનો માલિક આત્મા તો નિત્ય છે, એમાં આ કોઈ અવસ્થાઓ ધર્મ નથી. જે મનુષ્ય આવી દુરાશાઓથી વિક્ષિપ્ત રહે છે કે હજી હું બાળક છું, તેથી મને ફાવે તેમ રમતગમત કરી લઉં, યુવા અવસ્થામાં કલ્યાણ સાધનાનો પ્રયત્ન કરીશ. પછી યુવાન થતાં કહે છે કે હજી તો હું યુવાન છું, ઘડપણમાં આત્મકલ્યાણ કરી લઈશ. અને વૃદ્ધ થયા પછી વિચારે છે કે હવે હું વૃદ્ધ થઈ ગયો, હવે તો મારી ઇન્દ્રિયો પોતાના કર્મોમાં પ્રવૃત્ત થતી જ નથી, મારું શરીર શિથિલ થઈ જવાથી હવે હું શું કરી શકું? શક્તિ હતી ત્યારે તો મેં કાંઈ કર્યું જ નહીં. આ પ્રમાણે તે પોતાના કલ્યાણ માર્ગ પર કદી આગળ વધતો નથી, માત્ર ભોગ તૃષ્ણામાં ચિંતિત રહે છે. મૂર્ખ લોકો પોતાની બાલ્ય અવસ્થા ખેલકૂદમાં પસાર કરે છે, યુવાનીમાં વિષયો ફસાવે છે અને વૃદ્ધ અવસ્થામાં અસમર્થતાના કારણે વ્યર્થ જ જાય છે. તેથી વિવેકી પુરુષે શરીરની બાલ્ય, યુવા કે વૃદ્ધા અવસ્થાની રાહ ન જોતા બાલ્ય અવસ્થામાં જ પોતાના કલ્યાણનો પ્રયત્ન કરવો. મેં તમને જે લોકોને કંઈ કહ્યું છે તેને જો તમે મિથ્યા ન માનતા હો તો મારી પ્રસન્નતા માટે જ બંધનને છોડાવનારા શ્રી વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરો. તેમનું સ્મરણ કરવામાં પરિશ્રમ પણ શું છે અને સ્મરણ માત્રથી તેઓ અત્યંત શુભ ફળ આપે છે તથા નિરંતર તેમનું સ્મરણ કરનારાઓના પાપ નષ્ટ થઈ જાય છે. એ પ્રાણી માત્રમાં સ્થિત પ્રભુમાં તમારી બુદ્ધિ અહર્નિશ લીન રહે અને તેમનામાં નિરંતર તમારો પ્રેમ વધે. આમ તમારા તમામ દુઃખોનો અંત આવી જશે. જોકે આ સંપૂર્ણ સંસાર ત્રિવિધથી દગ્ધ થઈ રહ્યો છે, ત્યારે આ બિચારા વિચારણી જીવોનો કયો બુદ્ધિમાન દ્વેષ કરશે? જો એવું દેખાય કે બીજા જીવો તો આનંદમાં છે અને હું જ બહુ અસમર્થ છું, તો પણ પ્રસન્ન જ થવું જોઈએ, કેમ કે દ્વેષનું ફળ તો દુઃખરૂપ જ છે. જો કોઈ પ્રાણી વેરભાવ દ્વેષ પણ કરે તો બુદ્ધિમાનો માટે તો તેઓ અહો, આ કેટલા મોહગ્રસ્ત છે, આ પ્રમાણે અત્યંત દુઃખદ જ છે. હે દૈત્યો, આ મેં જુદી જુદી દ્રષ્ટિઓના વિકલ્પ કહ્યા. હવે તેમના સંભવિત સંક્ષિપ્ત વિચાર સાંભળો. આ સંપૂર્ણ જગત સર્વભૂતોમાં સ્થિત ભગવાન વિષ્ણુનો વિસ્તાર છે. તેથી બુદ્ધિમાન પુરુષોએ એમને આત્માની જેમ અભેદ રૂપે જોવા જોઈએ. તેથી દૈત્ય ભાવને છોડીને હું અને તમે એવા પ્રયત્ન કરીએ જેથી શાંતિ પામી શકીએ. જે પરમ શાંતિ અગ્નિ, સૂર્ય, ચંદ્રમા, વાયુ, મેઘ, વરુણ, સિદ્ધ, રાક્ષસ, અક્ષ, દૈત્યરાજ, સર્પ, કિન્નર, મનુષ્ય, પશુ એમ પોતાના દોષોથી તથા તાવ, નેત્રરોગ, અતિસાર, બરોળ અને ગુલ્મ વગેરે રોગોથી તથા દ્વેષ, ઈર્ષ્યા, મત્સર, રાગ, લોભ એમ કોઈ બીજા ભાવે પણ કદી ક્ષીણ થતી નથી અને જે સર્વદા અત્યંત નિર્મળ છે એવા શ્રી કેશવમાં મનુષ્ય પોતાનું નિર્મળ મન જોડીને તેમને તેમને પામી જાય છે. હે દૈત્યો, હું આગ્રહપૂર્વક કહું છું કે તમે આ અસાર સંસારના વિષયોમાં કદી સંતુષ્ટ થશો નહીં. તમે સર્વત્ર સમદ્રષ્ટિ રાખો, કારણ કે સમતા જ શ્રી અચ્યુતની વાસ્તવિક આરાધના છે. તે અચ્યુત જો પ્રસન્ન થઈ જાય તો પછી સંસારમાં દુર્લભ શું છે? તમે ધર્મ, અર્થ અને કામની ઈચ્છા કદી કરશો નહીં, તે તો અત્યંત તુચ્છ છે. તે બ્રહ્મરૂપ મહાવૃક્ષનો આશ્રય લીધા પછી તો તમે નિસંદેહ મોક્ષરૂપી મહાફળ પામી જશો. તો અહીંયા ભક્ત પ્રહલાદ ભક્ત ચરિત્રનો ચોથો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પાંચમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક પ્રહલાદ ચરિત્ર સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.